અલે હવે તો દેતવાય ઓલવાઈ યાર, આ કેટલે રહ્યો યાર?
હા, આવ્યો જુઓ. હેડના ભાઈ, હેડના કેટલો રહ્યો યાર?
અલે
લ્યો.
લાયો.
ચો ગયો તો ચો તું? ખોલો ને ખોલો ને લાલભા.
એ તો ઓલે જઈ તો.
ભૂખ લાગી હે.
હા, શું લાયા છે ને?
દેતવાય હવે તો ઓલવાઈ ગયો.
હમ પાપડું લાયા.
અલ્યા, શું ભાઈ યાર, તમને યાર પાપડી જ મળી.
એટલે છોકરાને કીધું નાસ્તો લેવાનું કીધું તું, યાર નાસ્તો લાવ્યો.
પણ તમે કીધું હોય એ જ લાવો ને. એ તો છોકરો શું કરે?
હા, તાનો
હવે એ છોકરાને કીધું તું એ લઈને આવ્યો નાસ્તો.
તમારે કહેવું જોઈએ ને કે આ વસ્તુ લાવજો એ.
અમે તો ગોટા મગાવતા હતા, આ દાબેલી મગાવતા હતા. અમે કશું એવું પેલું એ નતા કરતા, અને તમારો વારો એટલા પાપડું મગાવીને બેઠા.
હા,
છોકરાને કીધું નાસ્તો લેવા મોકલ્યો, આ નાસ્તો જ છે ને.
આખો મૂડ મારી નાખ્યો, આખો મૂડ મારી નાખ્યો બોલ નાસ્તાનો.
તાન
એ જ ને. અને કેટલાની મગાવી?
50 રૂપિયાની.
લ્યો, આ પાંચ જણા બેઠા કે 50 રૂપિયાનું આખું મૂળ ભાગી નાખ્યું
અલ્યા
અલે આ 50 રૂપિયાનું મારો છોકરો એમની વાપરે 50 રૂપિયા તો શરમે ના આવી તમને.
મારું.
એટલે ખીચા એટલા પડ્યા હતા એટલા આલ્યા.
હું મારા હું કેવું હવે યાર,
શું ભાઈ, થોડો તો વિચાર કરો બરોબર કે પાંચ જણા બે આવે તો 50 રૂપિયાની પાપડી થાય કે ના થાય?
પણ બધા 50 રૂપિયા, 50 રૂપિયા
એ ચીંગુસ બેટા યાર આ રહ્યા.
એક નંબરના ચીંગુ છે.
ખીચા પડ્યા હતા.
બહુ બહુ ચીંગુ, શું કેવું?
જેટલું ભેગું કરશો લે પણ.
એટલે ભેગું નહીં કરતો, ખીચા પડ્યા એટલા આલ્યા.
એટલે આ તો ભય પડે યાર, મારે હવે હું કેવું યાર, વધારે બોલાતું નહીં.
વાત સાચી છે. આ એમ એમ હું નહીં કહેતો કે ડોશીઓનો ગુલામ. લે તાર પાપડી આપણે ને ભાઈ, તું આપણે ને.
શું કેવું?
લ્યા તારી અવડની રે ને બધી રે, હવે મારે કાઢીવાને હવે વેટાડવી જ પડશે, નહીં ચાલે.
તમે યાર 12 વાગ્યા સુધી
હા બરોબર,
બોલે તું કઈ વેટાડી તે લાલિયા?
બેહી રહ્યા.
કોને?
કેટલા વેટાડી? વેટાડી
લે હમણાં ઓને હું ભાગી નાખ્યો હાલ જ હમણાં.
તારે નાસ્તો મંગાવ્યો છે મેં તો એ ખાતો નથી.
તે આ પાંચ ભાઈઓ વચ્ચે આટલો નાસ્તો થાય
પણ આટલે એટલા જ પડેલા પૈસા મારા જોડે.
તો તાર હું લઈને આવે એ?
પણ વાત સાચી, પોત ભાઈઓ વચ્ચે તો આ ના થાય. તારા કરતા છોકરા મારા વધારે ખાઈ.
પણ આટલા પડેલા નાસ્તો મંગાવ્યો મેં, તમે નાસ્તો કીધું તું.
એટલે આ ખીચામાં 50 રૂપિયા લઈ ના આવાય.
પણ તમે નાસ્તો,
એના અને આપણે નાસ્તો મગ્યા ચો અમે આમ ચો ખાય હે?
હા, આ તો એક જ વેટાડી મારે હવે કોઈ બોલાય નહીં.
પણ નાસ્તા કીધું, નાસ્તો મંગાવ્યો.
હવે આટલો પાપડો હું થતો છે
હવે ના હું નેનો હું યાર, હાથ નહીં ઉપર તો મારે મારે શું કેવું?
ઓને હમણાં હું હાલ જ અમને ભાગી નાખી,
પણ નાસ્તો મંગાવ્યો, નાસ્તો કીધું, મેં નાસ્તો મંગાવી દીધો.
હાલ જ અમને ભાગી નાખી.
પણ થોડો વધારે પૈસાનો મંગાવો તો 50 રૂપિયાનું શું થાય એમ કેવું છે?
પણ આટલા ખીચા એટલા જ પડ્યા હતા.
તમે યાર તો ભાઈ યાર
એટલે આ ઉપર બધું ભેગું નહીં આવે હંગાત.
તારો
અલે આ મારા ભાઈ આટલા પડે.
આપણે હું એમ એમ નહીં કહેતો કે આ તો કાર મુંડો, આ તો ડાબડી મૂઠો છે, આ તો ડાબડી મૂઠો છે.
એટલે લાલિયા બહુ સારું છે, થોડુંક મર્યાદા બોલ,
આ ડોસીઓનો ગુલામ જ રહેવાનો.
વાત સાચી, આ ડોશીઓના જ ગુલામ હો.
હું કેવું?
કઈ કે છોકરો કયો કરો, શું કરો તમને
ના ના,
આ વાત સાચી છે.
મર્યાદા બોલવાનું.
મૂળ પાડી નાખ્યું.
તારે હું મર્યાદામાં બોલવું?
તાર મોટો ભાઈ.
મોટો ભાઈ તે હું હોય? આ 50 રૂપિયાના નાસ્તા થતા છે પાંચ ભાઈઓ વચ્ચે.
પણ એટલા પડે એટલો મંગાય.
50 રૂપિયાનો નાસ્તો, 50 રૂપિયાનો નાસ્તો.
લે રવા દો, લે રવા દો, લે તમે તે તાપવાની આવવાનું લે.
લે લે કરે યાર કર્યો બોલો આને તો.
મને પડી અમને
તના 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 તના
હમણાં
અહીં તાપા બાપા આવવાનું, તાપનો ઓલી કરો.
ખરે બંધી છે.
અલે એ એ
લે રવા દો લે.
લે લાવીએ.
નાસ્તો મગાવે, અમારા ખાવા હાલ લાગે.
ભાઈ, આજથી અહીં તાપની બંધ, બરાબર? તાપ કોઈ તાપવું નહીં, આવવાનું જ નહીં તમારે લોકોને.
લાલ લે, ભાજી નાખું અને
અલે એ એ
લે રવા દો લે.
એટલે લાવજે.
ભાજી નાખું અને હમણાં
તમે તમારે પાપડી લઈને જવાનું કરો, કોઈ નહીં ખાઈ જવાનો.
50-50 રૂપિયાના ફાફડા મગાવે. તું ખા એકલો હે, તું ખા.
હા, ખો નાસ્તો કે પડ્યો.
આ લે, ભરજે, લે લે,
ડાબડી મુઠા ખા, ડાબડી મુઠા, ડાબડી
હા, પડી
ખા ખા ખા
મુઠા,
હા, પડ્યો નાસ્તો છે.
ખા ખા નાસ્તો તારો.
ડાબડી
તમે તમારો નાસ્તો મૂકો તો
નાસ્તો કરે ચાલે.
ડાબડી મુઠા, અમને
ભાઈ તાપની હરખાવી જ નહીં મારા.
ડાબડી મુઠા.
આ યાર નો ઝઘડા કરો હો.
તારે નાસ્તો કે મંગાવ્યો
આ ઝઘડા કરવાના મૂડ કરે પણ અમે 500 500 ના નાસ્તા કરાયા ઈ લોબા હાથે
તમારે લગી શરમ આવી જુઓ.
પણ આટલા જ પડે, ખીચા એટલા જ પડે તા.
લોબા લહર દેખાય.
ઓ એટલા જ પડ્યા તા બુડો.
એટલા પડ્યા હતા ને તો કાઢવામાં જીવ નહીં ચાલતો.
ખબર તો હતી કે કાલ મારો વારો છે, બરોબર?
તમે યાર હાથે કરીને ઝઘડા કરાવાય.
પણ આવી તમે રોજે ઉડાડી મારી એટલે મેં એટલે જ આ રીતે થયું.
ઓ ડાબડી મુઠા, હમણાં ડાબડી મુઠા,
મારી
મારો આવી.
ડાબડી મુઠા,
વાત સાંભળો, આજથી તાપણી બંધ, બરાબર?
એટલે હમણાં એટલે એમ નહીં, પણ હજુ ભૂલ સ્વીકારતા નહીં.
કોઈ નહીં આવું નહીં તાપવા.
કે મારા હમ સાથી બંધવા બધા બંધી લઈ જાઓ, હું બંધી લઈ જાઓ.
હા નહીં યાર,
એટલે લઈ જાવ તો પડે જ ને, સાથે બધી લઈ જાય.
અલ્યા બંધ કર ના, આવ્યો વખમાં આવે.
મારા તાપણી વાપણી ખાવી નહીં.
ડોશીઓના ગુલામ, ડોશીઓના ગુલામ, ડોશીઓના
હેડો નીકળો.
એટલે કરે કરી તું
ગુલામ, ડોશીઓના ગુલામ.
એ એ નીકળો હેડો.
હમણાં એક વેટાડે.
અલ્યા હમણાં હમણાં ઉપર ન હોય તો
લે રવા દો લે.
લે ડોશીઓના ગુલામ,
લે છોડાવો લે. લે જવાની યાર, તમે તમારા રસ્તા પર હેડો.
ડોશીઓના ગુલામ.
અરે આ કાઠિયાવાડથી આવું જ નહીં,
અરે બોલાવા નહીં.
આવતો નહીં,
આવું જ નહીં અહીંયા.
જરૂરી નહીં,
આજથી તાપણી જ નહીં હરગાવી તો ભાઈ
આવતો નહીં. ડાબડી મુઠા, ડાબડી મુઠા,
બંધ કર દે લા તું આ બધું.
તાપણી નહીં હરગાવાની.
લ્યો.
બસ
ડાબડી મુઠા, ડાબડી મુઠા. હેડે આ નાસ્તો થતો છે હે?
50 રૂપિયાનો નાસ્તો મંગાવેલો, શરમ આવી જો લગી.
50 રૂપિયાની નાસ્તી લઈને આવ્યું હોય,
અને આપડા તો 500 500 ના નાસ્તા ખવડાયા.
હા,
ડાબડી મુઠો.
આજથી આ તાપણી બંધ, બરોબર માધાભાઈ?
આખો મૂળ મારી નાખ્યું મારા નાસ્તાનું.
મને તો કેવું થતું કે પેલો છોકરો ચાંદો લેવા ગયો હોય, શું કરવાનું?
આપો તો આપવાનું, ઇન નહીં લાવવાનું.
થોડા કોને ઓલી કાઢે, કોઈ કોઈ બેહવાની આપવાનું, બરોબર?
અમે તો આપવાના, પણ ઇન નહીં લાવવાનું. એ ઝઘડાના મૂડ કર યાર.
તમે આવશો તો એ આવશે, એવું થશે.
કાલ હું કચોરી લઈને હોય ખાઈ એના હોમ ડાબડી મુઠા પણ આમ લગી રે આલે નહીં, આમ લગી રે.
હા લાગે, પણ એને બોલાવો જ નહીં ને આપણે, એને બોલાવો જ નહીં.
હું લેવા કોઈને નહીં બોલાવવાનું કાલ.
પૈસામાં ખીચા ને કાઢતા કાઢતા બરાબર.
તમે લોકો આવીને બેસો ને તે આવવાનો જ છે.
પણ અમે નહીં લાવીએ, એનું ના પાડી દેવું તું ભાઈ, આય જ નહીં અંદર.
ખોટા ખોટા ઝઘડા કરે યાર હોય યાર.
પણ એનો વારો એટલે કેવું કરું, 50 રૂપિયામાં થતું છે આપણો નાસ્તા.
એ જવા દે ને, નકોમાં માણસ છે યાર.
શું નકામા માણસ? બોલો, તમે મોટા થઈને કોઈ બોલતા નહીં.
અરે કીધું જ ખરું હોય, આવવાનું જ નહીં.
આ તો તમારી શરમ આડી એને કે ભાજી નાખો જ મુઈને.
અમે એ ચિંગુસ મારવાની છે.
એક તો ભૂલ એની હાન પાવ ભાઈ મારવા જાય, લાલભાઈ મારવા જાય.
તાણ.
ટણી કરે પાવું.
ના કાલ આપણે એના વટ ઉપર લાવવાનું 500 ને 1000 નો નાસ્તો લાવવાનો હોય બેહવાનું.
હોય બે કાલ મોટા વાટકા લઈને આવીએ આપણે અને કચોરી આમ ચમચીના હોમ ખાવું હોય.
હા બરોબર.
હું તો કહું હોય નહીં બે ના ઘરના હોમે જઈને બે.
હોય બેહવાનું એટલે એને ખબર પડે ના આ આપણે બેઠા હતા.
હોય.
અરે હોય બેવા તો યાર મારા ઘરે ઝઘડો થાય બધો. તમારે બીજે ચોક બેહવાનું હોય ને બેહવાનું, બરોબર ના અહીં નહીં બેહવાનું.
હોય બેહવું હોય ને હોય જ લાંબી કાલ કચોરી.
બરોબર હે.
એ અહીંયા બે પાતા ભેગા થઈને ભાગો.
તો ભાઈ આ આવું આવું તો ના હોય યાર.
તમારે બીજે ચોક તાપણી હરગાવજો બરોબર કાલથી. અહીં ના બેસો.
હા લેડો તો આપણે બીજે કરશું હેડો.
લડો લડો ભાઈ આપણે હેડો.
કશો વાંધો હેડો આપણે
તમે ડાબડી મુઠાનું ખેંચો, તમે
અરે યાર જાણે યાર,
ના ના ઠેઠથી લાડકવા આવ્યો અમારે ત્યાં, અમારે લાડકવા આવ્યો.
તમે ડાબડી મુઠાનું ખેંચો તમે. હવે
મારા કોઈ નાટક હોય નહીં.
એ એ એ એ એ એ.
એ જાણે યાર,
ડાબડી મુઠા, ડાબડી મુઠા, ડાબડી
હમણાં પડશે હમણાં.
ઠેઠથી લાડકવા આવ્યો યાર.
મુઠા. એ ઓમ કે તેરી.